નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છીએ, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 30 તારીખ, 11મો મહિનો 2024ને વાર થઈ ગયો આજે શનિવાર. મિત્રો, જાણી લેવી આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ચોપરથી વાત કરીએ તો જીરુના 3700 રૂપિયાથી 5160 રૂપિયા સુધી, વરિયાળી 900 રૂપિયાથી 2900 રૂપિયા સુધી, ઈસબગુલ 2200 રૂપિયાથી 2800 રૂપિયા સુધી, રાયડીઓ 1100 રૂપિયાથી 1900 રૂપિયા સુધી, તલ 2000થી 2500 રૂપિયા સુધી, સુવા 1100 રૂપિયાથી 1400 રૂપિયા સુધી, અજમો 1800 રૂપિયાથી 3600 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.